તો અત્યારે આ તમે જોઈ શકો છો કે એવરીવન, કેમ છો મિત્રો? અત્યારે હું આવી ગયો છું અમારા ગામના ખેતરોની અંદર, જ્યાં થાય છે બહુ મોટા પાયે વિશાળની અંદર સોલર પ્લાન્ટ લાગી રહ્યો છે. તમારી નજર ના પહોંચે એટલા સુધી પ્લાન્ટ છે, તમને હું બતાવીશ, જેનું અત્યારે કામકાજ ચાલુ છે. કઈ રીતના 43 વીઘાની અંદર જે સોલર પ્લાન્ટ લાગી રહ્યા છે, કઈ રીતના એનું વર્ક છે, કઈ રીતના એની પ્રોસેસ છે, કઈ રીતના એની પ્લેટો લાગશે, તો બને રહ્યો આ વિડીયાની અંદર, હું તમને જણાવીશ. કેમ છો મિત્રો? આ જે પિલર બનાવવામાં આવે છે, સિમેન્ટની અંદરથી પિલર બનાવવામાં આવે છે, કઈ રીતના મશીનથી એનું કામ થાય છે ને એ હું તમને બતાવીશ. મેં વિડીયો એનો શૂટ કર્યો છે. પછી આ રીતની એની અંદર પ્લેટો લગાવવામાં આવે છે. આની અંદર બે પ્લેટો આવશે સૂર્ય પ્લેટની અંદર, અને આ પોસ્ટની અંદર રાખીશ, કેમ કે જે સૂર્યના જે કિરણો હોય છે, મોસ્ટ ઓફ વધારે જે કિરણો જે જગ્યાએ પડતા હોય છે ને એ સાઈડની અંદર, એ ઢાળની અંદર આ લગાવવામાં આવે છે. તો તમે જોઈ શકો છો આનો પૂરો આ ટાઈપનો ઢાળ હોય છે. આ બાજુ ઢાળ નથી રાખેલો, એનો ઢાળ આ બાજુ છે, એના ઉપર બધી પ્લેટો લાગશે. 43 વીઘાની અંદર આનું કામકાજ ચાલુ છે અત્યારે, હજી તો આનું કામકાજ ચાલુ છે. વિડીયાના માધ્યમથી તમે જોઈ શકો છો પાછળ અહીંયા મોટા મોટા મશીનો અત્યારે કામકાજમાં લાગેલા છે. કઈ રીતના પ્રોસેસ હોય છે, હજી તો આનું જે મેન સ્ટ્રક્ચર હોય છે, મતલબ કઈ રીતના વિદ્યુત ક્યાં ભેગી થશે એનું કામકાજ અત્યારે ચાલુ છે. પ્લેટો જોઈ લો તમે, લગભગ મટીરિયલ બી સારું એવું યુઝ કરેલું છે. મારા ખ્યાલથી આ રહ્યું આ સ્ટીલનું હોય એવું લાગે છે. તમને એક હું આના ઉપર ચડીને એક વિડીયોનો માધ્યમથી બતાવું કે અહીંયા શું કામ ને કઈ રીતના છે. તો તમે ભાઈને કહું, તમે ઉપર ચડીને ખાલી અહીંયા અત્યારે પાછળ તમે જોઈ શકો છો, લગભગ તમને જ્યાં જોશો તમને એવું જ લાગે કે કંઈક નાના નાના ટાવર લગેલા છે, પણ આ ટાવર નથી. આ સોલર પ્લાન્ટના જે અત્યારે જે થાંભલા હોય છે એ ગોઠવવામાં આવ્યા છે. લગભગ મારા ખ્યાલથી 5 ફૂટ મારી હાઈટ છે ને એનાથી બી મોટા મોટા ખાડા કરી એની અંદર સિમેન્ટના પિલર બનાવી અને એનું વર્ક કરેલ છે. અને આ સાઈડ તમે જોઈ શકો છો, અહીંયા પણ એક મોટી લાઈનની અંદર 4થી 5 ફૂટના ખાડા કરેલ છે. હવે આ શેના માટે કરેલ છે એ શેના માટે કરેલ છે એ આપણને ખબર નથી, પણ ભાઈ બહુ મોટો પ્લાન્ટ છે. આમ જોઈએ ને તો એવું લાગે કે એક પ્રકારની આમ ઓલે મિસાઇલો તૈયાર ના કર્યું ઇન્ડિયાવાળાએ, મિસાઇલો જેમ પાકિસ્તાન ઉપર છોડવાની હોય ને એ રીતની એની ડિઝાઇનો કરેલ છે. એક વખત તો જોઈને આપણને એવું અનુભવ થાય કે ભાઈ કંઈક શું ચાલી રહ્યું છે. તો મેં મારા ગામની અંદર જ્યાં પણ સોલર પ્લાન્ટનો અત્યારે ચાલુ છે કામકાજ ત્યાં વિઝિટ કરી છે અને શોર્ટ ટાઈમની અંદર આપણે એનો પાર્ટ 2 પણ મૂકીશું અને એની અંદર તમને તમામ રીતે માહિતી આપીશું કે ભાઈ આની અંદર પ્લેટો કઈ રીતના લાગશે, કઈ રીતના એના મશીનો કામ કરશે, કઈ રીતના એ ઉર્જા એ પેદા કરશે અને કઈ રીતના એનો સપ્લાય થશે, કઈ રીતના માણસોને આની ઇન્કમ થશે. તો તમામને અપીલ કરીશ કે આ વિડીયોની અંદર બન્યા રહેજો. પાર્ટ 1 છે, હજી એના પાર્ટો અલગ અલગ આવશે, તમને અલગ અલગ હું માહિતી પણ આપતો રહીશ. તો આ વિડીયોને તમે કન્ટિન્યુ રાખજો. તો કેમ છો મિત્રો? અહીંયા પાછળ તમે હાલ મશીનો દ્વારા જે ખાડા પાડવામાં આવે છે એ કામકાજ અહીંયા ચાલુ છે. પાછળ મોટા મોટા મશીનો લાગેલ છે અને અહીંયા મારા ખ્યાલથી વાયર કયા કયા મૂકેલા છે અહીંયા આપજો. ચાલુ રાખ. અહીંયા ખાડો પણ બતાવજો. તો તમે જોઈ શકો છો મારા ખ્યાલથી મારી હાઈટ મતલબ 5 ફૂટ પ્લસ આ જે ખાડા કરેલા છે અહીંયા, અને આ ખાડાઓની અંદર સિમેન્ટ ભરી અને એનું ઓલું બનાવશે સ્ટ્રક્ચર આખું. અને અહીંયા આ બધી પ્લેટો પડી છે, ફૂલ સ્ટોકની અંદર આ પ્લેટો છે બધી, આજની બધી પ્લેટો હજી યુઝમાં થશે. આ તમામ પ્લેટો છે બધી યુઝમાં થશે અને આ પ્લેટોનું પણ આખું કામકાજ હજી ચાલુ છે. અને અહીંયા તમે જોઈ શકો છો સૂર્ય પ્લેટ માટે જે પણ વાયરનું યુઝિંગ થશે એ વાયર તમે એની ખાલી એની જે કેપેસિટી છે જોઈ શકો છો. હેવીમાં વાયર લગાવવાના છે અરે અહીંયા એના પણ બહુ મોટા અહીંયા સ્ટોક પડ્યો છે. વાયર પણ હેવીમાં અંદર વાયર લગાવવાના છે. અને આ છે ને અહીંયા આ કંઈક વાયરને મતલબ વાયર ઉપર પહેરાવવા માટે છે, એટલે વાયર ઉપર મતલબ વાયર ખરાબ ના થાય એના માટે. અને આ કંઈક વાયરનો સ્ટોક છે આપણો. અહીંયા કોઈ ટ્રેક્ટર વેક્ટર હવે બંધ કરી
हम मालूम है तेरे बाप को मत सिखा।
મશીન છે એ સ્પેશિયલ સિમેન્ટ બનાવવા માટેનું મશીન છે. સિમેન્ટને મતલબ કમ્પ્લીટ તૈયાર કરવા માટે એની પ્રોસેસ માટેનું જે મશીન છે. અને જો તમને એક બીજો પણ એક વિડીયામાં બતાવું કે સિમેન્ટને કઈ રીતના આખી તૈયાર કરવામાં આવે છે.